માનવતા મહેક સંસ્થાઓ દ્વારા અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યા ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે જો કે સુરત શહેર સહિત ઉપરવાસમાં સતત 4 દિવસથી વરસાદ ખાબકી રહ્યો છે જેના પગલે લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં કમફોર્ટી સ્થિતિ જોવા મળી રહી છે કવરનગર મેઠી કોલોની સહિત હજાર થી વધુ ઘરોમાં પાણી ઘૂસ્યા છે પાણીમાં ફસાયેલા લોકોને એનડીઆરએફ ની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે

અવિરત સેવા કરી આપદાને અવસરમાં બદલી નાખે એ જ ભારત દેશની સૌથી મોટી તાકાત છે રિપોર્ટર અબ્દુલ ખાન જી ફાયર અધિકારી લઈને આવે છે અલગ અલગ શહેરની વિવિધ સંસ્થાઓ લઈને આવીએ છીએ તો જ્યારે આપ સુધી જે સહાય જે પણ સંસ્થા લઈને એમનો સામનો નહીં કરવો પડે જેટલા તમે ઘરમાં રહેશો એટલા સુરક્ષિત રહેશો જય હિન્દ